આજે અક્ષય તૃતીયાના શુભ દિને ધરતીપુત્રોએ વણજોયેલા આ મુહૂર્તમાં નવા કૃષિ વર્ષનો ઉમંગભેર પ્રારંભ કર્યો હતો અને નવા વર્ષ માટે ખેતી પાકોનું આયોજન કર્યું હતું. વર્ષો જૂની ચાલી આવતી પરંપરાને નિભાવી ખેડૂતોએ હળોતરા કર્યા હતા. અરવલ્લીમાં અત્ર તત્ર સર્વત્ર ખેડૂતો ભાઈઓ ભારે ઉમંગે પોતાના ખેતી ઓજારો હળ તૈયાર કરી, બળદોના શિંગડા રંગી, નવા પોશાક પહેરી ખેતરે સાગમટે હળ જોડીને જઈને ખેતીનું મુહૂર્ત કર્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ આજના શુભ દિને જિલ્લાના ઇસરોલ પંથકના સૌ ભૂમિપુત્રો એક સાથે જ હળ જોડીને ગામ નજીકના એક મોટા ખેતરમાં જઈને ખેડ કરી નવા વર્ષનું ખેતીનું મુહૂર્ત સાગમટે કર્યું હતું. ભલે આધુનિક ઓજાર તરીકે ટ્રેક્ટર હોય, પરંતુ ખેડૂતો આજે પણ હળોતરા તો બળદ થકી જ હળ જોડીને કરતા હોય છે. આજે દરેક ગામે ખેડૂતો સાગમટે નીકળીને ખેતરમાં હળ જોતરીને ગયા હતા અને ગામમાં કોઈ પણ મોટા ખેતરમાં જઈને હળથી ચાસ પાડી ખેતર ખેડ્યા હતા અને નવા વર્ષની ખેતીનું મુહૂર્ત કર્યું હતું. ભૂમિપુત્રો નવા પોશાક પહેરી અને બળદોને સજાવી અને તેમજ લાકડાના હળને કુમકુમ તિલક કરી, બળદના શિંગડા રમજીના રંગથી રંગીને મોં મીઠું કરી તેમજ કંસાર જમીને બધા જ ખેડૂતો એકસાથે ઘરેથી નીકળી ખેતરે ગયા હતા, જ્યાં બધા જ એકસાથે હળ ચલાવી ખેતર ખેડી ખેતરમાં સાત ધાન્ય ઘઉં, મકાઈ, બાજરી, મઠ, મગનું વાવેતર કરી નવા કૃષિ વર્ષનો પ્રારંભ કર્યો હતો. આજે અક્ષય તૃતીયાના શુભ દિને ધરતીપુત્રોએ વણજોયેલા આ મુહૂર્તમાં નવા કૃષિ વર્ષનો ઉમંગભેર પ્રારંભ કર્યો હતો અને નવા વર્ષ માટે ખેતી પાકોનું આયોજન કર્યું હતું. વર્ષો જૂની ચાલી આવતી પરંપરાને નિભાવી ખેડૂતોએ હળોતરા કર્યા હતા. અરવલ્લીમાં અત્ર તત્ર સર્વત્ર ખેડૂતો ભાઈઓ ભારે ઉમંગે પોતાના ખેતી ઓજારો હળ તૈયાર કરી, બળદોના શિંગડા રંગી, નવા પોશાક પહેરી ખેતરે સાગમટે હળ જોડીને જઈને ખેતીનું મુહૂર્ત કર્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ આજના શુભ દિને જિલ્લાના ઇસરોલ પંથકના સૌ ભૂમિપુત્રો એક સાથે જ હળ જોડીને ગામ નજીકના એક મોટા ખેતરમાં જઈને ખેડ કરી નવા વર્ષનું ખેતીનું મુહૂર્ત સાગમટે કર્યું હતું. ભલે આધુનિક ઓજાર તરીકે ટ્રેક્ટર હોય, પરંતુ ખેડૂતો આજે પણ હળોતરા તો બળદ થકી જ હળ જોડીને કરતા હોય છે. આજે દરેક ગામે ખેડૂતો સાગમટે નીકળીને ખેતરમાં હળ જોતરીને ગયા હતા અને ગામમાં કોઈ પણ મોટા ખેતરમાં જઈને હળથી ચાસ પાડી ખેતર ખેડ્યા હતા અને નવા વર્ષની ખેતીનું મુહૂર્ત કર્યું હતું. ભૂમિપુત્રો નવા પોશાક પહેરી અને બળદોને સજાવી અને આ તેમજ લાકડાના હળને કુમકુમ તિલક કરી, બળદના શિંગડા રમજીના રંગથી રંગીને મોં મીઠું કરી તેમજ કંસાર જમીને બધા જ ખેડૂતો એકસાથે ઘરેથી નીકળી ખેતરે ગયા હતા, જ્યાં બધા જ એકસાથે હળ ચલાવી ખેતર ખેડી ખેતરમાં સાત ધાન્ય ઘઉં, મકાઈ, બાજરી, મઠ, મગનું વાવેતર કરી નવા કૃષિ વર્ષનો પ્રારંભ કર્યો હતો.
આજે અખાત્રીનો મહત્ત્વનો દિવસ છે અમારે ખેડૂતોનો, અને સાથે મળી અને અમે ખેડૂતો બધા અમારું જીવનનું નવી અમે શરૂઆત કરીએ છીએ અને અત્યારે અમે અળોતરા કરીએ છીએ અને સાત ધાન ભેગા કરી અને અમે અત્યારે બધા ગામ ભેગા મળી અને સ્વાધ્યાય પરિવાર બધા દ્વારા અમે સાથે મળીને અમે અળોતરા કરીએ છીએ અને અમારું નવું જીવનની શરૂઆત કરીએ છીએ. આજથી અમે ખેડૂત ઘઉં, મકાઈ, તલ, અડદ, ચણા, તુવેર, બાજરી, મકાઈ અને બીજા સર્વ બીજા બધા છે, પણ અમારા એ આ સાત ધાન છે એ અમારા મુખ્ય ધાન છે. અખાત્રીનું મહત્ત્વ એ જ કે અમારું ખેડૂતોનો અમારો પર્વ દિવસ ગણવામાં આવે છે અને આજથી અમારે આજે હળોતરાની શરૂઆત કરીએ છીએ અને ચોમાસાનું આગમનની અમે રાહ જોઈ રહીએ છીએ.
આજે અમારે ખેડૂતોને અખાત્રીનો એ પર્વ દિવસ ગણાય છે અને અખાત્રી ખેડૂત આનંદમય રહે છે અને અખાત્રી આવે તે દિવસે ખેડૂતો બળદને શણગારે છે અને સાત ધાન ભેગા કરે છે. તેમાં ઘઉં, મકાઈ, બાજરી, તલ, અડદ, તુવેર આવા બધા થઈને સાત ધાન્ય ભેગા થઈને એક જગ્યાએ આખા ગામના ખેડૂતો એક જગ્યાએ જાય છે અને તો એક જગ્યાએ સમુદાય સ્વાધ્યાય ભાઈઓ અને બધા ભેગા મળીને અળોતરા કરીએ છીએ અને પછી છૂટા પડીએ છીએ. અખાત્રી એટલે ખેડૂતનો આનંદનો દિવસ છે અને તે સારો દિવસ ગણે છે ખેડૂત આખા વર્ષમાં. અને તે ચોમાસા પહેલાં તે ખેડૂતો પછી અખાત્રી પછી બિયારણની તૈયારીઓ કરે છે.